ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ એક બે હજાર પચીસને મંગળવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક છે ત્રીજી લાઈન ચાલુ થઈ ગઈ છે. અંદાજિત આવક જોઈએ તો અંદાજિત આવક કાલ જેટલી જ છે, વીસથી પચીસ હજાર મણની આવક દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો, મોટા વાહનની લાઈન પણ પૂરી થઈ ગઈ છે એક. આપણે કાલના ભાવ જોઈએ, માર્કેટ ભાવ, તો કાલના ભાવમાં વીસ પચીસ રૂપિયાનો સુધારો હતો. કાલે પંદરસો ને પચીસ લગીના નામ પડ્યા હતા અને ઝાઝા ટેમ્પા પંદરસોમાં વેચાણા હતા. દસથી બાર ટેમ્પા પંદરસોમાં વેચાણા હતા. કાલના આપણે રનિંગ ભાવ જોઈએ તો રનિંગ ભાવ નીચા માલમાં રહ્યા હતા ચૌદ પચાસથી લઈને ચૌ ચૌદસો એંશી નેવું લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદ સિત્તેર એંશીથી લઈને પંદરસો ને પચીસ લગીના રહ્યા હતા. આવા સારા વીડિયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વીડિયો કેવો લાગ્યો છે. અને જ્યારે પણ તમે વીડિયો જોવો છો તો તમે વીડિયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ તમને જોવા મળી રહેશે, સારા માલના, હલકા માલના. તો ચાલો હવે ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
ના ડાળા એક જ ધારો ઠાઠા મુજબ
હાલો ભાઈ, ચૌદ પચાસ, ચૌદસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકાવન, સાઠ, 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 એકસઠ, એકસઠ, ઓગણસિત્તેર,
લાઠીદડ છે ભાઈ, લાઠીદડ.
સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર,
લાઠીદડ, લાઠીદડ છે ભાઈ, લાઠીદડ.
બોતેર રૂપિયા પટેલ પ્રેસ લખો.
પાંચ નંબર છે ભાઈ, હિંમતભાઈ.
ચૌદસો
ચૌદસો બોતેર, ચૌદ બોતેર,
લાઠીદડ છે ભાઈ.
એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, બ્યાસી રૂપિયા, બ્યાસી રૂપિયા લખો.
બ્યાસી રૂપિયા માં કોટન. તેર બ્યાસી.
તેરસો બ્યાસી, તેરસો બ્યાસી,
ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા પાકા મારી ચાલીસ, ચાલીસ પાકા છે મારી પાસે.
અત્તર ગામ વટી માં કોટન જીન આવશે પહેલું ને બીજું.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન અહીંયા અઠ્ઠાવન રૂપિયા પટેલ પ્રેસ લખો. ચૌદસો ને
ચૌદસો અઠાવન, ચૌદ અઠાવન,
ચૌદ અઠાવન પટેલ પ્રેસ.
આ ચૌદ સિત્તેર, ચૌદસો સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયામાં પટેલ ભાણો લખો સીતારામ.
ચૌદસો ને ત્યાસી, ચૌદ ત્યાસી, ચૌદ ત્યાસી,
ચૌદસો ને ચાલીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, એકાવન રૂપિયામાં લખો કિસાન. ચૌદસો એકાવન.
ચૌદસો એકાવન કિશાન.
ચૌદ એકાવન, ચૌદ એકાવન,
ચૌદસો ને સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સત્તાવન રૂપિયા, અઠાવન, અઠાવન રૂપિયામાં પટેલ પ્રેસ લખો.
સુપર ગોખર વાળા ભાઈ, છૂટા ગોખર વાળા.
અઠાવન.
હાલો ભાઈ, સુપર
ચૌદ અઠાવન, ચૌદ અઠાવન,
ધ્યાન
છૂટા ગોખર વાળા ભાઈ,
હાલો ચૌદ ત્રીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયા ત્રીસ. કયું ગામ?
ગોખર વાળા.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયામાં અમૃત લખો.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા.
ચૌદ ઓગણચાલીસ, ચૌદ ઓગણચાલીસ,
હાલો ભાઈ, આને ચૌદ અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો અગિયાર કાકા. પંદર, પંદર રૂપિયા, પંદર રૂપિયા બાલાજી લખો. ચૌદસો પંદર.
ચૌદસો પંદર, ચૌદસો પંદર,
હાલો ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયામાં લખો
ચૌદસો ને પિસ્તાળીસ અમૃત.
ચૌદસો પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ,
પિસ્તાલીસ રૂપિયા અમૃત. હાલો ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ પાકા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
ચૌદસો પચીસ, ચૌદસો પચીસ,
પચીસ રૂપિયા. હાલો ભાઈ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયા ચૌદસો ને એકવીસ પાકા છે. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ રૂપિયામાં
ચૌદ આડત્રીસ
ચૌદ આડત્રીસ, ચૌદ આડત્રીસ,
હાલો ભાઈ ચૌદ ત્રેવીસ ચૌદસો ને ત્રેવીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકના પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ આ છોટ્યો હા સાઠ સાઠ રૂપિયા લોકો પટેલ પ્રેસ ચૌદસો ને સાઠ.
છપ્પન, અઠાવન. કોણ આવ્યું? ઓગણસાઠ કે સાઠ કર્યા.
ચૌદસો સાઠ, ચૌદસો સાઠ,
હાલો ભાઈ તેર એંશી તેરસો ને એંશી રૂપિયા એંશી રૂપિયા બાલાજી લખી નાખો.
તેરસો એસી બાલાજી.
તેરસો ને એંશી રૂપિયા બાલાજી.
તેરસો એંશી, તેરસો એંશી,
હાલો ભાઈ ચૌદ એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયા એકવીસ પાકા છે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ કિસાનના છે સાડત્રીસ આડત્રીસ કિસાનના છે આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા લખો અમૃત ચૌદસો ચાલીસ.
ચૌદસો ચાલીસ, ચૌદસો ચાલીસ,
ચૌદ અગિયાર ચૌદસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અમૃત લખો ચૌદસો ને અગિયાર ચૌદસો ને અગિયાર રૂપિયા અમૃત ચૌદસો ને અગિયાર રૂપિયા
ચૌદસો અગિયાર, ચૌદસો અગિયાર,
એંસી એકાસી પંચાસી સાઠ સિત્તેર નેવ્યાસી નેવ્યાસી રૂપિયામાં નેવ્યાસી રૂપિયા સદાનંદ ચૌદસો
નેવાસી રૂપિયા છે આનંદ.
ચૌદસો નેવ્યાસી, ચૌદ નેવ્યાસી,
સદાનંદ. હાલો ભાઈ એના ચૌદ સાઠ ચૌદસો ને સાઠ એકસઠ પાંચ પાંચ સાત છસો છસો સિત્તેર એકોતેર કુમૈયાના એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી એના એના બ્યાસી રૂપિયા બ્યાસી રૂપિયા સદાનંદ લખો.
ચૌદ બાકી સહજાનંદ કોટન.
ચૌદ બ્યાસી, ચૌદ બ્યાસી,
પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ ગણેશ હા ચાલીસ એકતાલીસ હાલો પટેલ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા
ચૌદસો ને બેતાલીસ, ચૌદ બેતાલીસ,
ચાલો ભાઈ કુડલા રાજભા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બાર રૂપિયા લખો કિસાન ચૌદસો બાર
આમ આમ કરો માં.
ચૌદસો બાર, ચૌદસો બાર,
કિસાન. હાલો ભાઈ ચૌદ અગિયાર ચૌદસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા એંસી પાકા તારા પંચાવન નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું રૂપિયામાં છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો રૂપિયામાં પટેલ લખો ચૌદસો
કુડલા કુડલા હાલો ભાઈ, બેસ બઢિયા ધન ધન લગડે કુડલા. હારો રે.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
ચૌદસો રૂપિયા માં કોટન.
અને સાઠ.
હાલો બોડી પીપળી છે, બોડી પીપળી. હાલો હા બોલો. બોડી પીપળી. હાલો બોડી પીપળી છે, બોડી પીપળી.
હાલો ભાઈ ચૌદ તરી તરી પાકા આવો રે એકત્રીસ બત્રીસ
હાલો બોડી પીપળી છે, બોડી પીપળી. હાલો બોડી પીપળી.
ચૌદસો પાંત્રીસ, ચૌદ પાંત્રીસ,
ફૂલ ગેરંટી.
હાલો ચૌદ અગિયાર
સારું છે.
નેવું રૂપિયામાં એકાણું બાણું ત્રાણું એકાણું એકાણું રૂપિયા સાકર લખો. તેરસો ને
તેરસો એકાણું, તેરસો એકાણું,
ભાઈ સહકાર સહકાર કરો હો.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર અહીંયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર
હા, ભલાળા ભલાળા છે ભાઈ.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી એક્યાસી રૂપિયામાં લોકો સહજાનંદ.
ચૌદ એક્યાસી, ચૌદ એકાશી રૂપિયા,
સહજાનંદ કોટન ઇન્ડસ્ટ્રી.
આ ચૌદ તરી એકવીસ રૂપિયા
પૂરો
અગિયાર રૂપિયા મંગલના પાકા છે. હાલ ફાઇલમાં બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા લોકો પ્રમુખ
પંદર રૂપિયા.
ચૌદસો અઢાર, ચૌદસો અઢાર,
આ ચૌદ સાઠ પચાસ પચાસ રૂપિયા
એમને ના પાડી પછી મેં કીધું એક જ ધારો સુપર.
ચાલીસ પાકા છે. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન પંચાવન રૂપિયા સહજાનંદ પંચાવન રૂપિયા
કયું ગામ હે? ખસ.
ચૌદ પંચાવન, ચૌદ પંચાવન,
એક બાર પાંચ સાત સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી એક્યાસી એક્યાસી રૂપિયા
હા કોઈ
વૃંદાવન કરો.
વૃંદાવન કરજો ભાઈ.
ચૌદ એક્યાસી, ચૌદ એક્યાસી,
ચૌદસો એક્યાસી વૃંદાવન.
ચૌદસો એક્યાસી વૃંદાવન. આ ચૌદ સાઠ સાઠ પાકા છે.
એક હરખું નોલી.
પાંચ સાત સત્તર અડસઠ સિત્તેર એકોતેર ઉમૈયાના એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા
કોણ છે?
ચૌદસો ને છોતેર
ચૌદ છોતેર, ચૌદ છોતેર,
આ ચૌદ તરી ચૌદસો ને ત્રીસ રૂપિયા તરી રૂપિયા તરી અગિયાર તરી પાકા છે મારી પાસે. પરમ લોકો પરમ ચૌદસો ત્રીસ પરમ પરમ
ચૌદસો ને ત્રીસ રૂપિયા, ચૌદ ત્રીસ,
પકડાય કેમેરામાં આવી જ જાય, કેમેરામાં આવી જ જાય. ચૌદ પચાસ પચાસ પાકા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન
ચાલીસ. જો
તમારા જમાઈ એડવાન્સ ભાવ કાઢે છે હવે પૂરું.
ઓગણસાઠ સાઠ એક જ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા સહજાનંદ લખો. ચૌદસો બાસઠ રૂપિયા સહજાનંદ.
ચૌદ બાસઠ, ચૌદ બાસઠ,
આ ચૌદ ચાલીસ. આવા જાઓ. હાલો ભાઈ બિન હરીફ કરી દઉં છું.
ખરીદે ખરીદે એમાં કઈ
લખો સીતારામ.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ,
નટાડાળ ભાઈ એક હરખું આના પ્રમાણે
આ ચૌદ પચાસ. આપણી પાસે કાંતિલાલ પચાસ પાકા છે.
બોલવા માંડો હવે.
હાલ પચાસ પાકા બીજે પાકા છે.
બીજે બાકા છે.
એકાવન બાવન ત્રેપન. હાલો ભગત ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા લખો.
ચૌદસો પંચાવન સહજાનંદ કોટન ઇન્ડસ્ટ્રી.
ચૌદ પંચાવન, ચૌદ પંચાવન,
આ ચૌદ સાઠ એક જ બાર પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા મા બટન લખો ચુમ્મોતેર
આવજો.
ચૌદ ચુમ્મોતેર ચૌદ ચુમ્મોતેર
ચૌદ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ તરી ચાલીસ પાકા
ગુજરાતી લેવું.
ચાલી ગયો, હાલો ચાલી આપણા પાકા.
છેતાલીસ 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 રૂપિયા છેતાલીસ રૂપિયા શિવ કૃપાલય ચૌદસો ને છેતાલીસ.
ચૌદ છેતાલીસ ચૌદ છેતાલીસ
શિવ કૃપા.
હાલો ભાઈ ચૌદ એકવીસ
ચલો ભાઈ બજરંગપુરા.
અગિયાર પાકા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર આર્યન અઢાર ઓગણીસ વીસ એકવીસ. અહીં હાલે ભાઈ એકવીસ એકવીસ રૂપિયામાં લખો.
સારું છે. ચૌદસો એકવીસ રાજા.
ચૌદ એકવીસ ચૌદ એકવીસ
હાલો ભાઈ આ ચૌદ પચાસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ હે એકતાલીસ રૂપિયામાં અમૃત લાગી
ચૌદ એકતાલીસ ચૌદ એકતાલીસ
ચૌદસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકવીસ એકવીસ હવાના પાકા અહીંયા એકવીસ રૂપિયામાં લખો.
ચૌદ એકવીસ ચૌદ એકવીસ
પાકું હવે
ચૌદ એકવીસ.
આના સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી એકોતેર બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાર નેવું રૂપિયા નેવું રૂપિયામાં કિસાન લખો.
ચૌદસો
ચૌદસો ને નેવું રૂપિયા ચૌદસો ને નેવું રૂપિયા.
હડમતાળા એક દારૂ ભળું ભાઈ, એમાં ફેર નહીં આવે.
હાલો ને ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો એસી પાકા અહીં લખી નાખો એસી છે સાત.
અરે સારું છે, સારું છે. હાલો હાકો ને.
આનો જવાબ તો યાર.
હાલો પ્રમુખ કરો ને ભાઈ.
તેર એસી તેર એસી.
તેર એસી સહકાર.